તો hello guys, welcome to my new vlog. અને ભાઈ આપણો બીજો વ્લોગ છે. મેં કીધું આજે આપણે વ્લોગ શૂટ કરી નાખીએ. અને પછી જોઈ લો આપણું બેકગ્રાઉન્ડ કેવું છે, હા બેકાર છે, તો મેં કીધું શૂટ તો કરવો જ છે, કારણ કે જેવો થાય એવો વ્લોગ તો બનાવવાનો નથી યાર. અને હું હંધાને કહું વ્લોગ બનાવજો. આપણે જે સ્ટાર્ટિંગ કરી છે જોવી હી હું કાંઈ થાય એ ઉપર આધારે. ચાલો આજ તો આપણે જીરું નીંદવાનું છે, કારણ કે કપા તો બાકી છે, પણ જીરું નીંદવાનું હતું, જીરું નીંદવા જવાનું ભાઈ. કપા રે સાઈડમાં ને જીરામાં આપણે પૈસા મળે થોડાક, તો જીરું નીંદવી એ બધી કરવી. ચાલો જાય હવે જીરું, તમને પણ બતાવું અત્યારે કેવો વ્યૂ છે અને કેવું જીરું. તો જુઓ આ છે આપણું જીરું, કંઈક આવડું આવડું થઈ ગયું છે. ઓલી બાજુ મારા આપણની કપા વીણે છે, આપણું મોટરસાયકલ છે અને ઓલી બાજુ ગાયું છે, જોઈ શકો સુરત દાદા છે. અને બીજું તે હારું. હાલો મિત્રો, હવે હું મારું જીરું નીંદવા ખાયો ફટાફટ. નવરીના થઈ ગયા છે. અને ભાઈ વ્લોગ ભૂલી ગયો તો, એટલે મિત્રો મેં એમ મોટું મોટું ધોઈ અને પછી યાદ આવ્યું ને તો પાછો મેં વ્લોગ ચાલુ કરી દઈએ, હવે ભૂલી ગયો. અને ભાઈ હું ગામમાં જઈ આવ્યો, કારણ કે ગામમાં ગયો ને એ શૂટિંગ કરતા હું ભૂલી ગયો, નકર કહી દે. અને ભાઈ અત્યારે હું આવ્યો પાણી ભરવા, ચાલો પાણી ભરી અને જાવ પછી મારે આપણને દેવા એ કપાવીને. ભાઈ જો બે કરા લીધા, બસ બે માન કૂટા. અને જોઈ લ્યો ગાયું કઈ આજનું વાતાવરણ કંઈક અલગ પ્રકારનું છે, જો વાદળા જેવું કર્યું. મિત્રો પાણી ભરી લીધું છે અને હવે પાછું જાઉં હું મારા આપણને દેતો, અને પછી આપણે જવું છે આમ આટો મારવા મેથામાં ને મકાઈમાં ઠેરેલા શેઠે જવું કપા. બધું આજે તમને બતાવી દઈશ, કારણ કે ક્યારેક ક્યારેક ટાઈમ નથી મળતો, એટલે મેં કીધું આજ બતાવી દઈએ. અને ભાઈ બીજું શું હોય આપણે બતાવવાનું છે બધું. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો અત્યારે હું તમને હે ને લસણ બતાવું, લસણ કેવું છે હાલો બતાવું અત્યારે. તો મિત્રો આવું કંઈક લસણ છે, અવળું અવળું થયું છે અમારે. અને પાણી ભરી લીધું, હાલો જઈએ. જો મિત્રો આવું કોણ બનાવે કમેન્ટ કરી દી. ડાગલો હેને ડાગલો મસ્ત. આ હવે જીરું છે એટલે સોટાડ્યો એવો, આપણે નથી બનાવતા એવો. આ કંઈક મક તો જોવો મિત્રો આ કંઈક આપણે આટલી મકાઈ છે થોડીક છે અને ઓલી બાજુ મેથો, એ પણ હમણાં તમને બતાવું. આપણે આખી વાડીનો લુક જોવો તમે. આપણે ધાર છે, આ એને ધાર વીખી નાખીએ ને આપણે હે આપણે બાજુનું પડું આપણા ભાઈનું જ છે. હવે મિત્રો હું તમને હે ને મેથો બતાવું અને મારી કેટલી વાળી છે ને ટોટલ એ હમણાં કહું તમને. મેથો બેથો બતાવી પછી તમને કહું કે મારી કેટલી ટોટલ વાળી છે. જાજી નહીં પણ આપણા જોગી છે. ચાલો તમને બતાવું મેથો. મિત્રો આપણે મકાઈમાં ને કંઈક રોગ આવ્યો છે, મકાઈ વધતી જ નથી. જુઓ કંઈક આવી મકાઈ છે, વધતી નથી મિત્રો, આવડી ને આવડી રહે. તો હમણાં હું પણ એનો તમને સ્ક્રીનશોટ મૂકી દઈશ આ વિડીયોમાં, જોઈ લીજો. હું વાંધો છે, વધતી નથી, કાળી પડી ગઈ. ઓ યાર, આ છે આપણો મેથો, નકરું ખડ જ છે ને જોઈ. મેથાનો મહિનો થઈ ગયો ને આ કંઈક હમણાં વાયો છે, પચીસ દી થયા છે, વીસ પચીસ દી, અને આને મહિના ઉપર થઈ ગયો. આને ઉપાડવા નથી. અને આ કંઈક આપણો કપા છે અને અહીંયાથી આપણે આવી જાવી. બસ મિત્રોને, આપણે એટલી જ વસ્તુ વાવી છે કે જાજી વાવી નહીં. કપાસ, જીરું, મકાઈ અને મેથો, બસ પાંચ વસ્તુ વાવી છે. પાંચ નહીં, ઘણી થઈ ગઈ એમ તો. જીરું, મકાઈ, કપાસ અને મેથો, ચાર જ વસ્તુ થાય, વધારે હું. બાકી અહીંથી આપણે આખી વાડીનો લુક આવી ગયો, જોઈ લ્યો કેવો મસ્ત લાગે છે. અને બીજી વાત કે આપણે ઓલું કેટલી ખેતી હતી તો એની પણ હું વાત કરું તો આપણે જમીન છે મિત્રો પાંચ વીઘા, પાંચ વીઘા જમીન છે આપણે, એ બધું આવી ગઈ એમાં પાંચ વીઘામાં એટલી જ છે. એટલે આપણે કંઈ જાજી જમીન પણ નથી. હવે તમને કંઈક અલગ બતાવું, તમે જોઈજો મિત્રો. આપણે મિત્રો બધું બતાવશું, હું કામ કરું ને એ પણ બતાવશું મિત્રો. આજના વ્લોગમાં મિત્રો એને તમને બધું ટોટલિંગ વસ્તુ બતાવી દઈશ. ખાસ વાત મિત્રો કે હું છે ને વિડીયોની ક્વોલિટી ઉપર ધ્યાન ન દઉં, કેવો વીડિયો બને છે, કેવો સારો બને છે કે એચડીમાં બને છે કે કેવો બને, ભંગાર બને, એ કાંઈ આપણે નહીં જોવાનું. ખાલી આપણે વિડીયોની ઉપર ધ્યાન દેવાનું, આપણે શું બોલવી અને આપણું ફોકસ હોવું જોઈએ કેમેરા ઉપર. મારું નથી રહેતું પણ તોય હું કોશિશ કરું કે રીશે થોડાક દિવસમાં થોડાક દી આપણે પ્રેક્ટિસ કરશું ને એટલે આપણું ફોકસ થઈ જશે કેમેરા ઉપર, તમારે એની સામે. અને ભાઈ છાંયા આવતો રહ્યો કારણ કે તડકો થઈ ગયો. બાર બાર વાગ્યા એવો, લગભગ બાર વાગ્યા એવું લાગ્યું. મોલ્લો બોલ્યો અમારા બાજુના ગામમાં બાર વાગે ને એટલે મોલ્લો બોલે, સાડા બારે પણ બોલે. અને હવે તમને છે ને શું બતાવું મિત્રો, કમેન્ટ કરજો. અને હજી આ વ્લોગમાં પણ બતાવવાનું છે, તમને એમ ન કહેતા કે વ્લોગ એન્ડ થઈ ગયો થોડીક જ વારમાં. થોડોક વ્લોગ આપણે લાંબો બનાવો બનાવો કમેન્ટ કરજો. આ કપા આપણે છે ને વીણી લીધો છે, થોડો જાજો જોઈએ, ઠેઠ ઓલા વણે લગન વીણી લીધો છે. બાકી આમાં વીણવાનો છે, જોઈ લો વધારાનો કપા છે, કઈ છે નહીં. આમ આપણે એક પડામાં ડાર પણ છે, આ ડાર છે ત્રણસો ફૂટ છે. પાણી દેખાય તમને? નહીં દેખાય. હું થયું જોઈ લો. આજ વાતાવરણ કંઈક એવું છે ને મિત્રો, તે જુઓ વાદળા જેવું છે. મને એમ થાય કે વરસાદ આવી જવાનો આજ. આ ટીપણા આપણે દવા છાંટવાની કપામાં. બે દી થી ને કંઈક વાતાવરણ એવું થઈ ગયું છે ને આપણને એમ થાય કે હમણાં વરસાદ આવશે. અને ઠંડી બહુ પડતી નહીં, યા તૂટે ને પછી બહુ ઠંડી પડે. માણા એવું કહે છે, મને તો કઈ ખબર પડે નહીં, ટપ્પો ન પડે, પણ એવું કહે છે મારા આપું નથી કે ઠંડી પડે. આપણે તો એમ જ માનવું છે કે ઠંડી પડે તો જ મજા આવે, ઠંડી પડે ને તો જ તે. કોણ કોણ મારા ઘરે ઠંડીની રાહ જોવે છે? ઠંડી જ પડે પણ એટલી બધી નથી પડતી, ઓમ અતિ ભારત પડતી પડે, થોડી થોડી પડે છે, માપ પડે.
આપણને એમ થાય કે આખો દી ટાઈટ પડ્યું છે, કોટ જ નહીં કાઢવાનો. પછી વ્લોગ બનાવવાનું મન બહુ સારું થાય. અત્યારે શું ને તડકો લાગે એટલે વ્લોગ નો સારા બને. જુઓ કંઈક આપણો ડાર છે, જોઈ લો. આ ડાળનો આપણે થંબનેલમાં ફોટો રાખીશું, ઉપર એ લઈ. કેવો લાગશે થંબનેલમાં? સારો લાગશે? ત્યારે વાળો મિત્રો, પાછા આવેલો હું ઘરે અને હજી વ્લોગ થોડોક થોડોક બનાવો, નહીં નહીં હવે નથી બનાવો, કારણ કે આગલા વ્લોગમાં બીજું બધું તમને બતાવી નાખીશ કે હું છે ને હું નહીં, કાંઈ અને વસ્તુ બધી બતાવી દીધી. ત્યારે મિત્રો, વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ તમારા ભાઈને જરૂર. Bye bye.